હેલો ફેમિલી, તો સ્વાગત છે નવા vlogમાં. તો પહેલાં તો બધાને જય માતાજી. અને જો હવે અત્યારમાં થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર, તો હવે બે જઈ શીરવા. અમારા સુહાને બેને શીરાઈ લીધું છે એકલા મૂકીને, હવે આપણે બે જશું શીરવા. અત્યારે મારે જમવામાં છે ગુલાબ ચટણી, છાશ, વેફર અને રોટલી. ચાલો શીરેલી. તો અત્યારમાં શીરાવી થઈ ગયા છે નવરા અને આવતા રહ્યા છે આપણે જામફળીએ. જામફળ આવી ગયા છે. તો અત્યારમાં તો ત્રણ જામફળ ઉતારી વાળ્યા છે આપણે. એક આ ઉતાર્યું, ત્રણ પાકી ગયા હતા. એક આ. તો અત્યારમાં ત્રણ જામફળ ઉતારી વળ્યા છે. લેતા જઈશું ઘંટિયા ખાવા. તો હાલો હવે સીધા વ્યા જાય ઘંટીએ. અત્યારમાં ઘંટીએ જવાનું હતું, પણ અમારા સોવાની બેને કર્યું છે ગલુડિયાનું વેન, તો અત્યારમાં ગલુડિયા લઈ આવી. આ છે અમારી શેરીનો ગધો. જવા દે મારીમાં, હલે ગધા. તો આવ્યો ગધો.
આવા દેતા મારી નાખે.
ઠીક, તો આઈને દેજે. અત્યારમાં હળ હુડો, અત્યારમાં હળા ખાઈશ. હા, નંજન રે, બસ બે જણ્યા પૂજી ગયા છે એ ગલુડા પાસે. હમ હમ
ઓકે.
જાયું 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 જાયું.
દાદો આ ચુકુલી ગઈ કતુ કા ગદુરા.
તેલ ભલે ભાગતું હોય તેલ. બસ બસ, એમને એમ ન કરે, નંજન રમાડે નંજન. જો અમારે સુવાને બેને ગલુડું તેડી લીધું છે. લેતો જવું છે. માણ માણે ત્યાં કૂતરીને ખબર ન રે, માણ માણે ત્યાં લેતા આવ્યો છે ગલુડું ઘરે.
આ ચુકુલી ગઈ.
કોથળામાં કોથળામાં જાવ, કોથળો પડ્યો. ઓલ કોથળામાં નાખો એને.
તો અત્યારમાં કોથળામાં નાખી દેવી, અત્યારમાં નકર ટાઈટ વાહે.
આવું ખળાય થોડું ગલું.
હાલે આવીએ, અહીં મૂકી દે કોથળામાં.
ચાંદલા કેવા છે? નાખ દે ને કોથળા પછી તમારે.
આવીએ.
કે માનસ કવડતી ને.
હવે એને ખબર નથી એમ લઈને આવ્યા સાને મને.
ઓય
જો અમારે સુહાની બેન અત્યારમાં ગલુડું લઈ આવ્યા છે.
હેડું એ.
અડો કાઈ ગઈ.
જો આ સુહાની નારો એની મમ્મી તો ગલુડા રમાડે અત્યારમાં. તો
મને ગમે એવું ગલુડિયા.
અડો
કેવું નાની હોય એવું. દાદા તો દેખો હાથ ખાય તો મારા હાથમાં વાસ આવતી હશે સાહેબ.
તો ફેમિલી અત્યારમાં જો ગલુડો હવે રમાડી વાળી છે સુહાની બેને, હવે પાછા ઘરે મૂકી આવશું અમે. આદો કે એને ક્યાં મૂકવા જવાનું? ના ના, ચાલો અહીંથી ચાલ્યો ભાઈ. અમે ગલુડું મૂકી આવી ઘરે.
હવે કદમ મૂકી ફરી ફરીને પાછા લઈ જઈશું.
જો મૂકીએ પછી ગલુડું પાછું બસ દઈ દે ત્યાં, તમને આવી જાય છે અંદર. બસ મૂકી દે. જો તોળિયાને મૂકી દે, કાળિયો હારે છે. જો જો બીજું એવું છે કયું, જો જો એવું
હવે હજી આવશે
જો બધા એવા સારે સારે.
બાબા.
હાલો આપણે હાલો ગલુડાને મૂકી આવ્યા છે ઘરે અને હવે આપણે વ્યા જાવ કંટીએ. તો અત્યારમાં જે કબૂતરું આવે છે માળો કરવા તો હળિયો વધે છે, તો અત્યારમાં આપણે બને એટલી થોડીક સેવા કરવી એની. જોઈ લો હવે અત્યારે મારી કંઈક સેવા કરી છે થોડી ઘણી. તો મિત્રો બપોરે જો કબૂતરાને થોડીક મદદ કરી હતી, પછી આપણે ઘરે જમવા ગયા હતા. જમવા ગયા પછી કાંઈ ટાઈમ મળ્યો નહોતો, કારણ કે થોડુંક મોટરનું ને આ સ્ટાર્ટરનું બી કામ થોડુંક રિપેરિંગનું બાકી હતું, તો કામ પતાવીને અને હવે બી આજે સીધા વાળ કપાવવા, કારણ કે બે દિવસના કોરા વાળ રખડાવી છે. તો અત્યારે હવે માંડ મેળ આવ્યો છે, તો વાળ કપાઈ આવી. તો હવે આવ્યા છે અમિતભાઈ દુકાને. તો મિત્રો વાળ લટી કરીને વી આવ્યા છે ઘરે અને હવે બે જો વાળું પાણી કરવા. તો મિત્રો વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા અને હવે અમારે સુહાની બેન તો ઉઈ ગયા છે. તો આપણે આજનો vlog અહીંયા પૂરો કરશું. મળીશું કાલે નવા vlogમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.